આ વર્ષે મારું નામ બાલવાટિકામાં લખાવવાનું છે. હું આપને બેટી બચાવો વિશે થોડીક વાત કરું છું. મહાન પુરાતન સંસ્કૃતિ અને ધર્મપરાયણ એવા ભારત દેશમાં સરકારે દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો યોજના અભિયાન શરૂ કરવાની જરૂર ઊભી થઈ છે. એ પણ આપણા માટે ખૂબ દુઃખની વાત કહેવાય. હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ એટલું નથી મળતું, કેમ કે તેઓને હજુ પણ મહત્ત્વ આપવામાં આવતું નથી. હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, એ ખૂબ જ ચિંતાનું કારણ છે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા અને દીકરી ભ્રૂણ હત્યા દૂર કરવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા બાવીસમી જાન્યુઆરી બે હજાર પંદરના રોજ હરિયાણાના પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી હતી. શું સ્ત્રી હોય દુનિયાની આપણે કલ્પના પણ કરી શકીશું? દુનિયામાં સ્ત્રી જ ન હોય તો સંસાર વંશેલો કશું જ સંભવિત નથી.